Mahuva થી amreli જવાના નેશનલ હાઈવે બાધિત થયેલો હતો. રસ્તા ઉપર આવતા ફાટક અચાનક જ બંધ કરી દેવામાં આવતા બે થી ત્રણ કિલોમીટર લાંબી વાહનોની લાઈન જોવા મળેલી હતી. Savarkundla ના બાઢડા નજીક રેલવે ફાટક બ્લોકની કામગીરીના કારણે Mahuva થી amreli જવાનો નેશનલ હાઈવે બાધિત થયેલો હતો. બાઢડા રેલવે ફાટક પર બંને તરફ બે થી ત્રણ કિલોમીટર જેટલી વાહનોની કતારો લાગી ગયેલી હતી. પીપાવાવ પોર્ટના મસ્ત મોટા વાહનો અને એસટી બસને ડાયવર્ટ કરવી પડેલી હતી. રેલવે તંત્ર દ્વારા અચાનક જ ફાટક બ્લોક કામગીરી ચાલુ કરતા નેશનલ હાઈવે બાધિત થયેલો હતો. બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સુંદર રીતે સર્જાયેલા હતા.